Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
અમદાવાદમાં ઇસ્કોન મંદિર દ્વારા પણ ભવ્ય રથયાત્રાનું આયોજન અમદાવાદ પશ્ચિમમાં કરવામાં આવે છે, જે ભગવાન જગન્નાથ, બળદેવજી અને સુભદ્રા દેવીની નગરચર્યાનો ઉત્સવ છે. અમદાવાદમાં મુખ્ય Rathyatra જગન્નાથ મંદિર જમાલપુરથી નીકળે છે, જે એક સદીથી પણ જૂની પરંપરા છે. આ ઉપરાંત ઇસ્કોન પણ રથયાત્રાનું આયોજન કરે છે, જેનો મુખ્ય હેતુ ભગવાન જગન્નાથના સંદેશને વધુ લોકો સુધી પહોંચાડવાનો અને ભક્તિ અને ભજન કીર્તન દ્વારા એક આધ્યાત્મિક વાતાવરણ ઊભું કરવાનો છે. આધ્યાત્મિક માહોલની વાત કરીએ તો ઇસ્કોન મંદિર દ્વારા આયોજિત રથયાત્રામાં મુખ્યત્વે હરે રામ હરે કૃષ્ણ મહામંત્રના કીર્તન, ભજન અને નૃત્યનો માહોલ જોવા મળતો હોય છે. હજારોની સંખ્યામાં ભક્તો ઉત્સાહભેર જોડાય છે. આ રથયાત્રામાં ભગવાન જગન્નાથજી, બળદેવજી અને સુભદ્રા દેવીના રથ હોય છે, જેમને ભક્તો દ્વારા ખેંચવામાં આવે છે. અમદાવાદ વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન આ રથયાત્રામાં હાજર રહ્યા હતા. રથયાત્રાના સમાપન પછી ઇસ્કોન મંદિરમાં ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે.
જય રણછોડ માખણ ચોર. દર વર્ષે નીકળતી એવી આ અષાઢી બીજની Rathyatra ઇસ્કોન મંદિરથી નીકળે છે અને સેટેલાઇટ વિસ્તારમાં થઈને સાંજે પરત ફરે છે. લગભગ 4 વાગ્યા આજુબાજુ નીકળતી એ Rathyatra અહીંયા ઓમકારેશ્વર મહાદેવ મંદિર અને જોધપુર ગામ વિસ્તારમાંથી પસાર થાય છે અને નાગરિકોને ખૂબ જ આનંદ આવે છે. ભાવિક ભક્તો બધા ભાવમય બની જાય છે અને જે શહેરમાં Rathyatra જોવા નથી જઈ શકતા એમના માટે આ સૌથી શ્રેષ્ઠ ક્ષણો છે. બાળકો, વૃદ્ધો, તમામ લોકો અહીંયા આવે છે અને ખૂબ જ ભાવથી દર્શન કરે છે. જય શ્રી કૃષ્ણ.
બહુ જ સારો ઉમંગ છે બધાનો. મને બી એટલી જે છે આ અહીંયા સેવા રાખી છે પાછા ઇસ્કોન મંદિરના તરફથી અને આવે છે. હવે ઉમંગ જોશ બહુ વધારે છે, બધા કહે છે ભીડ બહુ વધારે છે, સારું થાય છે હવે અહીંયા.
તમે કેવી રીતે ભગવાનનું સ્વાગત કરશો?
ભગવાનનું સ્વાગત જેવા આવશે, પહેલાં તો ભક્તોને અમે પાણી અને જ્યુસ પીવડાવીશું. એના પછી અગર ભગવાનની ઈચ્છા હશે તો અમે યાત્રામાં ધક્કો બી મારવા બી જઈશું, કારણ કે હું તો મંદિરના અંદરથી સેવામાં જ છું પહેલેથી, છેલ્લા વર્ષથી, એટલે જોશ સારો છે.
અમદાવાદ પશ્ચિમમાં આ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. શ્યામલ ચાર રસ્તાથી લઈને અલગ અલગ પશ્ચિમના વિસ્તારોના મુખ્ય માર્ગો પર ફરતી આ Rathyatra ઇસ્કોન મંદિરે પહોંચે છે. Rathyatra દરમિયાન ભક્તોને પ્રસાદનું વિતરણ પણ કરવામાં આવે છે, જેમાં બુંદી અને મગનો પ્રસાદ મુખ્ય હોય છે. અમદાવાદની ઇસ્કોન રથયાત્રામાં પણ વૈશ્વિક પરંપરાનો એક ભાગ બની ચૂકી છે, જે શહેરમાં એક દિવ્ય વાતાવરણનું નિર્માણ કરે છે. Mumbaisamachar માટે હિમાંશુ ચાવડાનો રિપોર્ટ.